DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના અકોટા GEB ડિવિઝનમાં આવતા વિસ્તારમાં GEBની બેદરકારી સામે આવી છે. ચોમાસા બાદ ઉગી નીકળેલા વેલા આજે ઝાડ બની ગયા છે અને આખું ટ્રાન્સફોર્મર ડીપી ઝાડથી ઘેરાઈ ગયેલું છે. ટ્રાન્સફોર્મર ડીપી પણ દેખાતું નથી. તાંદલજા સનફાર્મા કંપનીની બાજુમાં આવેલ આશિયાના બંગલોઝ અને રોયલ વુડા ખાતે ટ્રાન્સફોર્મર ડીપી ઝાડ અને વેલાઓથી ઘેરાયેલા છે, છતાં કોઈ અધિકારી જોવા સુદ્ધા આવતા નથી. આશિયાના બંગલોઝના ડીપીમાં અગાઉ વરસાદી માવઠામાં આ ઝાડને કારણે મોટો ભડકો થયો હતો અને ટ્રાન્સફોર્મર ડીપી સળગી ગયું હતું, જે બાદ GEBના માણસો આવીને કામકાજ કરી જતા રહ્યા હતા. તે સમયે સ્થાનિકો દ્વારા મૌખિક રજૂઆત પણ કરવામાં આવી હતી, છતાં આજ દિન સુધી GEBના કોઈ માણસ કે અધિકારી જોવા સુદ્ધા આવ્યા નથી તેમ સ્થાનિકોનું કહેવું છે. ટ્રાન્સફોર્મરને ગ્રીલથી કવર પણ નથી કરવામાં આવ્યો, સાથે નીચે ફ્યુઝમાં પણ ઢાંકણું પણ નથી. ત્યાં ખુલ્લામાં નાના નાના બાળકો રમતા હોય છે અને જો કોઈ ઘટના બનશે તો આ માટે જવાબદાર કોણ બનશે તે પ્રશ્ન પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. તો આ જ રીતે બાજુમાં આવેલા રોયલ વુડાના ટ્રાન્સફોર્મરમાં ડીપીમાં પણ વેલા ઉગી નીકળેલા છે. જો આ વેલાઓને કારણે ટ્રાન્સફોર્મર ડીપીમાં ધડાકો થાય અને સ્થાનિકોના ઇલેક્ટ્રિક સાધનોમાં શોર્ટ સર્કિટ થાય અને બગડી જાય તો જવાબદાર કોણ તે પ્રશ્ન પણ અહીં ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે વહેલી તકે આ ઝાડી ઝાંખરા અને વેલાને દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠી છે અને જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો ઉપરી અધિકારીઓ સુધી રજૂઆત કરવામાં આવશે તેમ સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
એમાં સાહેબ, રજૂઆત કરી છે. આ લોકોએ તાંદલજા વિસ્તારના અંદર કેટલી GEBના અંદર વેલા લાગી ગયા છે, એમાં કંઈ થશે, કોઈને કોઈ જડી જશે, કોઈ બળી જશે, એની જવાબદારી GEBની રહેશે. અને ઘણી જગા રોયલ ઉડા છે, સંતોષનગર ઉડા છે, એવા ઘણા તાંદલજામાં ઉડાઓ છે, ત્યાં GEBના લોકો કંઈ ધ્યાન આપતા નથી અને ઘણી વખત વાયર શોર્ટ થાય છે. આ બધું પ્રોબ્લેમ અહીં તાંદલજામાં રહે છે. એટલે નમ્ર વિનંતી છે, આજે અમે રજૂઆત કરશું, પણ આ કોઈ ધ્યાન આપતું નથી. એના માટે અમે રજૂઆત કરવા બધા જવાના છે તાંદલજા વિસ્તારમાં.